જય ગુરુદેવ. આજે ગાયત્રી જયંતિ છે, ગંગા દશેરા છે, એટલે સૌ પરિજનોને આજે એ સંદેશો મારે આપવો છે કે અહીંયા સરસ મજાનું જે આ શક્તિપીઠ છે જેતપુર, અને એમાં આજે મા ગાયત્રીનો જન્મદિવસ સાથે સાથે મા ગંગાનું આ ધરતી ઉપર અવતરણ થયું છે. અને મા ગંગા એ પણ જ્ઞાનનું પ્રતીક છે, શીતળતાનું પ્રતીક છે, પવિત્રતાનું પ્રતીક છે. અને મા ગાયત્રી એ પણ એક ચાર વેદની મા છે, વેદોની માં છે, દેવોની માં છે. તો આજે સમગ્ર ગાયત્રી પરિવાર અને સૌને મારે ગુરુદેવ વતી એ સંદેશો આપવો છે કે જે ગુરુદેવે પોતાના જીવનમાં બત્રીસો પુસ્તકો લખી અને સમગ્ર વિશ્વને એક જ નારો આપ્યો કે માનવમાં દેવત્વનું ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ. તો આપણા પરિજનોની એક વિશેષ જવાબદારી છે કે ગુરુદેવના સંદેશાને એમના સાહિત્ય દ્વારા જન જન સુધી પહોંચાડીએ. ગુરુદેવના સાહિત્ય દ્વારા પ્રજ્ઞાપુરાણની કથા હોય, ગુરુ ગીતાની કથા હોય, યજ્ઞનું માધ્યમ હોય, દીપ યજ્ઞનું માધ્યમ હોય કે પછી યજ્ઞનું માધ્યમ હોય, એ માધ્યમ દ્વારા આપણે ગુરુદેવના સંદેશાને જન જન સુધી પહોંચાડવા છે. પચીસમી ઓગસ્ટે આ જ શક્તિપીઠ ઉપર રાજકોટ જિલ્લામાં જે કળશ યાત્રા અહીંયા આવી રહી છે અને ચોવીસ લાખ મંત્રોનું આપણે એક અનુષ્ઠાન કરવા જઈ રહ્યા છીએ, તો એમાં સૌ આપણે ભાગીદાર બનીએ. એક બે પાંચ બહેનોને જો મંત્ર કરતા કરી દેશે ને તો ગુરુદેવના સ્વપ્નને આપણે જલ્દી સાકાર કરીશું. ગુરુદેવના સ્વપ્નને સાકાર કરવા માટે આપણે તન, મન ને ધન એકત્રિત કરી અને એક સાથે યુગ નિર્માણ માટે હાકલ પાડીશું તો ચોક્કસ ગુરુદેવના આપણે સંદેશાને અને ગુરુદેવના વિચારને, આપણે ગુરુદેવના સપનાને આપણે સો ટકા પૂરું કરી શકીશું. એટલે આપણે બધાએ ગુરુદેવના સપનાને પૂરું કરવા માટે, એક આધ્યાત્મિક પિતાના સપનાને સાકાર કરવા માટે આપણે બધાએ કટિબદ્ધ થઈએ અને આપ સૌને અમારા જય ગુરુદેવ.